મિત્રો, રામ રામ, જય માતાજી. ને આજના બ્લોગમાં આપણું સ્વાગત છે. ને આજનો બ્લોગ અહીંયાથી ચાલુ કર્યો આપણે તગારા ફોટોથી. જો આ તગારું છે ને આમ રાખવાનું હોય. આજ માથે તગારું લીધું, કોઈ દી માથે તગારું નહોતું લીધું. એટલે પિલરું થઈ ગયા આપણે એકદમ કમ્પ્લીટ. આ સારા નાખીએ. જા ફ્લોરિંગ લેવાનું આવો દેખાડું, અહીંયા આવો. જા ભરતી આવે, જા જા આ ભરતી આવે. આજે આપણું આપણે ફ્લોરિંગ તૈયાર કરી દેવું ને બે દીમાં ખાલી દોઢ દીમાં પિલર કમ્પ્લીટ કરી નાખી દીધા. જો અહીંથી ઉપાડ્યો તો એક, બરોબર, આ બે ના ત્રણ દીમાં પૂરા કર્યા હતા. એક દીમાં, બરોબર?
એક દીમાં ત્રણ કર્યા હતા.
તમને આગળના વિડીયોમાં મેં તમને નાખ્યું હતું. અહીં ત્રણ કિલો પૂરા થઈ ગયા. કાલે પછી ચાલુ કર્યા હતા મેન જેઠાભાઈ ભાઈ એક બે ત્રણ ચાર પાંચ ને ઓલો છઠ્ઠો. ને અહીંયા ફોટો તમને લાગતો તો ઓલો ખોડિયારે જેવો, જો ઓલો જો ખોડિયારે ફોટો હોય ને એવો નાનો હતો. પછી આપણે આ કોતરી નાખી દીધો મોટો, એ કે અમારે મોટો નાખવો ભાઈ, હું ટાઈમ હે આપણે મેં ટૂંકો. મને કે રામભાઈ અમને તમને ટેકો દેવા લાગ્યું. એટલે એમ વાતો થાય ભાઈ હું. આ જો મેલું નહીં લોઢે ના લાકડે આમ જો આમ ભગડા જાય ભગડાથી બોલતા. હું મારે કે જેઠોભાઈ તૈયાર થઈ ગયો ને એટલે કઈ આપણે ઉપાધિ નથી ને. જેઠોભાઈ જો આ જેઠાભાઈ લગાડ્યો આખો પીલો, જો કમ્પ્લીટ કરી દીધો. પછી ઓલો કાટખૂણો જેઠાભાઈ લગાડ્યો, બરોબર. ખાલી મેં કેટલા પીલો લગાડ્યા? એક બે ને આ ત્રણ, ત્રણ ને એક આ શિયાળ ને આ ફોટો મેં લગાડ્યો. આજની તારીખમાં જેઠાભાઈ અંદરનું ફ્લોરિંગ રહે મારે રહે, બરોબર ને આપણા વરજાંગભાઈ તા બારોબાર પ્લાસ્ટર કરે. હજી પ્લાસ્ટરની મોજ નીકળી જાઉં તો જ આ રામલો બકે, નકર રામલો બકે નહીં. પ્લાસ્ટર વાળા મોજ નીકળી જાવ એ ઉપર. હું બગડાતી આવીને આવી બોલવી જોઈએ. હા, બાકી ન દેવી જોઈએ. હવે તો બગડાતી જ બોલાવું આપણે. હું નકરી બગડાતી જ બોલવી જોઈએ ભણે.
હા.
હા, કામ આમ થાય યાર, કામ થોડા એવી માણસ ઓલા આમ ઓલા ધીરે ધીરે થાય. હં એટલે બગડાતી તો તૂટી જવાની. હં એટલે તમે હે ને ભાઈ પહેલાથી જેલા લગે જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો આપણો થાય બહુ ડેન્જર વાળો ને શેર એટલે લાઈક શેર ને સબસ્ક્રાઇબ કર્યા વિના ના જતા નહીં. એન્સર વાળી લીધું આજ લેનાર ભાઈને કોઈ એન્સર વાળ્યું નતું, જો આજ એન્સર વાળ્યું. બગડાતી બોલે કે નહીં? બગડાતી બોલે ને તો જ આપણું બકે ના કે બકે નહીં. તો ત્યાં લગનમાં તમે સબસ્ક્રાઇબ કરી નાખો, ત્યાં લગનમાં તકારા નાખી દઈએ ફટોફટ. જો ભાઈ રાણાભાઈ બાજરો હુક્યો પાછો આજ. તેથી તો મેં આવ્યો હતો તેથી તો હુકવાનો નહોતો, કાસો બાજરો હતો તો એ કાસો તો ના પાકી ગયો ફૂલ, પણ હું આ કોઈ કડવો ન થાય ને એટલે આજનો હુક્યો. ને આજ સાંજે આમાં હે ને દવા બવા ફેરવી એકદમ ને જા બધું કરવાનું આપણે. એટલે જા આપણે જવાનું હોય કામી. તો બોરા હતા મોટા મોટા ભર્યા હતા. સાલી મણ બાજરો હે બાપ, આખું વર બફેડવાની હે હાવ. એટલે આખું વર ભાઈ બગડાથી બોલાવવાની હે આપણે. હો વર હુંધીનો બાજરો આપી ગયો આપણે, સ્ટોપ થઈ ગયો અહીં વર આખો બફડાથી.
આમ જો, આમ ભાઈ દાદા હો. તો બાજરામાં દવા બવા ભેરવાઈ જાય, બેરલું બધા આવી ગયા, કમ્પ્લીટ થઈ. એટલે હાજી આપણે તો રાજપારી કંઈ ખેંચવાની છે, એટલે કંઈ નક્કી નથી. એટલે બગડ હે હોય મારા રાજપારી અમારે ખેંચવાનું હે. ને અમારા કોમલબેન તો અહીં કંઈ કામ કરે નહીં, સૂતી લે જોતા. હા, બગડાટી બોલાવે ને એને તો હાવ. ચાલો કામ ઉપર જઈને હું તમને બતાડું, ઓલું આપણે લગાવ્યું હતું અહીં. તો કામ ઉપર જઈ સેલન જમવા આવ્યા હતા. ભાઈ જુઓ, થઈ ગયો ને એકદમ કમ્પ્લીટ તૈયાર. કેમ ભાઈડિયા મેલે ને મૂકવું નહીં. હા જો ફ્લોરિંગ બોરિંગ ને બધું લાગી ગયું આપણું અહીં કમ્પ્લીટ. આખો પિલરું બિલરું કેમ ઉઠાવવા હોય એનો જો જઈ. હા એકદમ સેકડો એકડો દેખાય ને એકડો હે બધાનો વાહ ધીયા વાહ. જો હવે બધું એકદમ કમ્પ્લીટ થઈ ગયું. જો ફ્લોરિંગ બોરિંગ ને બધું લાગી ગયું ને. દાદાની દયા ભાઈ. હા એના સિવાય કંઈ થાય નહીં. આ દાદા સિવાય દયા હોય ને. કેમ લાઈટ કેમ જગજગારા કરે ને હાવ. જો જઈ હવે હે ને આ સિંહાસનનો એક પેઢો હે ને આપણા આડા હજી આજ 14 તારીખ થઈ ને હજી આપણા આડા 3 દી હે, એટલે બગડાટી બોલાવતા નીકળી ગયા. મેલ્યા નહીં હે ભાઈ, મૂકું નહીં, થઈ ગયું. ભાઈ બગડાટી બોલાવતી આપણે પૂરું કરી નાખ્યું હતું કોટડાએ. ત્યાં બે જણાને ફોન કર્યા ન આવ્યા, અહીં બે જણાને ફોન કર્યા ન આવ્યા, આપણે એકલે પૂરું કરી દીધું જાય. એટલે હું હવે બગડાટી ફાટી ગઈ કેમ. હવે જા સિંહાસનનો ઓટો મટવાનો હે એ હાવ નિરાંતે આગળ મટ્યું એટલે બગડાટી બોલાવી, બાકીનું થઈ ગયું એકદમ કમ્પ્લીટ. જો પિલ્લરમાં કેમ લાદી તો જો જો આ જો 200 રૂપિયાનો એક પીસ છે. હા એટલે આ હે લાદી એટલે લાદી. માઈક આંગલા શું કરવાનું હોય કા આમાં નાખવી નાખવી. એટલે આવી બગડાટી છૂટે. એટલે દાદાની દયાથી આપણે આવા નવા મંદિરો હાલ્યા રાખે ને આવું નવું આપણે રૂપાળું કરતા રહીએ. બાકી તો મજા આવે કામમાં. ને ફ્લોરિંગ લાગી ગયું જો અહીં કમ્પ્લીટ, પટ્ટા બટ્ટા માર્બલના કેમ ફટ્ટા બગડા તો છૂટી ગઈ ને હાવ. જો જઈ એટલે એવું હતું ભાઈ.
હા, તો ઓટો બોટો મંડાઈ જાય પછી આપણે આગળનું કાર્યવાહી કરીએ. અહીંયા પોસ્ટર એક લાગી ગયું ને અહીંયા એ તો અહીંયા એક લગાડવાનું હે. એ જો આ ખોડિયારાઈનું પીડ્યું, એ તો લગાડતા આમ ખાલી તમે પેશાબ કરીને પાછા આવતો રહીએ ને તો એ લગાડી દો ઈટા, એટલે આપણા આમ તેવડ હે. હું ઓલો ડાયલોગ મારવાનું મન થાય એક મારી દઉં, પછી તો કંઈ નક્કી ન હોય, વિડીયો બને ખરી નોય બને, એટલે ડાયલોગ મારી દઉં, સાંભળી લેજો. હું અરે હમકો કમ મત સમજના, હમ કિસી સે ભાઈ કમ નહીં હે. હું મારા વાલા, મારા કલેજાના કટકા. એટલે હું આવો ડાયલોગ મારવાનું મન થાય, બહુ આપણે ડાયલોગ તો નથી મારતા આવડતા, એટલે હું મજા આવે. તો હાલો આગળ લેપ કર્યા વિનાના લગાડી દઈએ સિંહાસનનો ઓટો. ત્યાં લગનમાં તમે સબસ્ક્રાઈબ કરી દો, ત્યાં લગનમાં હું લગાડી દઉં ઓટો. ભાઈ બોલાને હળહળાટી ફાટે મારા દાદાને.
આ અંજે બગાહા ખાઈ રહ્યો.
ફોટો પાડી દેજે મારો.
ચાલો.
હજી આ મંદિરનું ઉદઘાટન નથી થયું. બોલામાં બગડાટી ફાટે હાવા માણસ માનવી હોય તો તમને નિશા થાય, હમાતાય એવા માનવી છે. તમારે બોલાવા આવો હોય તો આવો.
ફોટો.
બાયણે તો બાયણે તો એને બગડાટી ફાટે અમારે.
આય આય.
ઓલા વાળો આવ્યો.
જવાય અહીંયા થઈ ગયો આપણો એકદમ ઉમરો કમ્પ્લીટ. હાવ એક જાસ મંદિરનું લાદીનું કામ કમ્પ્લીટ ને ઉમરાનું કામ એ કમ્પ્લીટ. બાકી જો હાઈનનો નજારો, લાઈટું બાઈટું કેમ હે? નથી ને ફોટા પાડતા કોઈ તો સારું હે. એ ઓલે પાછળથી બોલવાનું એટલે નો કે ભાઈ દેવા જ ખોટ. કોણ કોણ કર્યું તે તું? હું રમા સપથી બોલાવી દઉં કંઈક. આ અંદરનો ભાગ છે જો, ને આ ભાગ છે ને એ આપણે બાકી રાખી દીધો. અહીંયા આપણે પૂરા પૂરા બાપાને બેહાડવાના હે, એટલે બાકીનું આજનું કામ જો અહીંયા કમ્પ્લીટ વાટા બાટા થઈ ગયા એકદમ. એટલે એવું કામ થઈ ગયું રેડી.
આ તો રલ્યા રાખે, લડ્યા રાખે. આ આપણે હરિયા આપણે પડ્યા હે. વારે માટી. આઘાનું લઈ ગયો, માપ કરી.
કઈ કે ઓલા હે ને પંખા નો ગોળ હોય, પંખા ના હરિયા ટીંગાડવાના.
જો આપણા વે કેમ બગડાટી બોલે ને, એટલે મંદિરનું કામ કરીને આવી ગયા ને આજનો બ્લોક અહીં આપણે ઘેરે પૂરો કરવાનો થાય. કાલના બ્લોકમાં આપણે મળીશું. તો મંદિરનું કામ ઓલરેડી એકદમ કમ્પ્લીટ થઈ ગયું. આપણે 15 દિનના અંદર મંદિરનું કામ આપણે થઈ ગયું કમ્પ્લીટ. એટલે આજનો વિડીયો અહીંયા બંધ કરીએ, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. નવા જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના ના જતા નહીં. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ. ને વિડીયો આવશે જેથી પ્રોગ્રામ આવે ને પૂરી બેનને આવે તે દીનો વિડીયો હું તમને બતાવી. ચાલો આવજો.